નમસ્કાર દોસ્તો, હું છું Garvthi Gujarati Vipul અને તમે પણ ગર્વથી કહો હું ગુજરાતી. એક ગુજરાતી થઈને જ્યાં સુધી તમે પણ ગર્વથી ગુજરાતી નહીં બોલો ત્યાં સુધી આપણી માતૃભાષા સાથે અન્યાય થતો રહેશે, તમે કરતા રહેશો. એટલે હું કહું છું તો બોલો. એનીવેઝ દોસ્તો, થોડા દિવસ પહેલા મેં એક વિડીયો શેર કર્યો હતો કે અગર તમારે એક્ટર બનવું છે તો શું કરવું જોઈએ, એક્ટિંગ નથી આવડતી તો શું કરવું જોઈએ, આવડે છે તો શું કરવું જોઈએ, એક્ટિંગ કેવી રીતે શીખી શકાય, એ બધી જ માહિતી મેં એક લાંબા વિડીયોમાં મૂકેલી છે મારી આ ચેનલ ઉપર. અને એની કડીના ભાગરૂપે આ એક વાત લઈને હું આવ્યો છું કે અગર તમને એક્ટિંગ આવડે છે અથવા તો તમને એક્ટિંગ કરવાનો શોખ છે અથવા તમને ડિરેક્શન શીખવાનો શોખ છે, તો તમે અગર દિગ્દર્શક બનવા માંગો છો તો ગુજરાત સમાચાર એક ત્રણ દિવસની સરસ મજાની વર્કશોપ લઈને આવ્યું છે. તેની માહિતી હું તમારી સાથે શેર કરું છું. તો એ માહિતી આ પ્રમાણે છે કે કલા સ્મૃતિ અને ગુજરાત સમાચાર ટ્રસ્ટ દ્વારા નાટ્યકળાને પ્રોત્સાહન આપવા માટે સારા દિગ્દર્શક તૈયાર કરવાના ઉદ્દેશ સાથે સાડત્રીસમી એકાંકી નાટ્ય સ્પર્ધા પૂર્વે ત્રણ દિવસીય તદ્દન નિઃશુલ્ક, એટલે કે કોઈ પણ પૈસા વગરની દિગ્દર્શન વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં રાષ્ટ્રીય કક્ષાના દિગ્દર્શકો raju barot, saumya joshi, Sanjay Goradia અને viral racch વિદ્યાર્થીઓને માર્ગદર્શન પૂરું પાડવામાં પૂરું પાડશે. આ વર્કશોપ તદ્દન નિઃશુલ્ક છે, તેમાં જોડાવા આપને સાદર નિમંત્રણ છે. આ વર્કશોપમાં ભાગ લેવા માટે ઓનલાઈન ફોર્મ ભરી પૂર્વ રજિસ્ટર્ડ કરાવવું અનિવાર્ય છે. આ વિગતોને વધુ નાટ્ય પ્રેમીઓ કોલેજીસ સુધી પહોંચાડવી. વર્કશોપની તારીખ છે સત્યાવીસ, અઠ્યાવીસ અને ઓગણત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ. સમય છે સાંજે છ થી દસ વાગ્યા સુધીનો. સ્થળ છે કલા સ્મૃતિ, જીએસટીવી કેમ્પસ, ઇસ્કોન મંદિરની બાજુમાં, અમદાવાદ. ફોન નંબર હું તમને ડિટેલ આપી દઉં છું, સ્ક્રીન ઉપર તમને દેખાશે આ બધી જ વસ્તુ અને રજિસ્ટ્રેશનની લિંક કોમેન્ટમાં આપેલી છે. તો મિત્રો, મેં કહ્યું હતું એમ કે હું સમયાંતરે ક્યારેક આવી વર્કશોપ થતી હશે તો એક્ટિંગની અથવા ડિરેક્શનની કે કોઈ પણ કલાને લગતી કોઈ પણ આવી વર્કશોપ થતી હશે તો હું તમારી સાથે શેર કરતો રહીશ. તો જોતા રહો મારી આ ચેનલ જેનું નામ છે Garvthi Gujarati Vipul, અને મળીએ દોસ્તો નવા વિડીયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો. આવજો.